નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો શું મિત્રો, તમારા ગામની અંદર જે તમને રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો ઓછો આપવામાં આવે છે, કે શું તમારા ગામની અંદર તમને મળવાપાત્ર જથ્થો ખરાબ આપવામાં આવે છે, કે શું તમને રેશન કાર્ડ હોવા છતાં જથ્થો આપવામાં નથી આવતો, તો આ તમામ અંગેની ફરિયાદ કરવા માટે તમે આ વેબસાઇટની અંદર ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. તો મિત્રો, કેવી રીતે ઓનલાઈન ફરિયાદ કરવી તે હું તમને જણાવીશ. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ વેબસાઇટની અંદર આવવાનું રહેશે. તમે મોબાઈલ દ્વારા પણ આ વેબસાઇટ ખોલી શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. બીજું મિત્રો, હું તમને જણાવું કે તમે ઘર બેઠા જાણી શકો છો કે તમારા રેશન કાર્ડની અંદર તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે. તો તેનો પણ એક અલગથી વિડીયો મેં બનાવીને આપેલો છે, જેની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. તે વિડીયો પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીં તમે આ વેબસાઇટની અંદર આવશો એટલે તમે આ પ્રકારનું પેજ છે ઓપન થશે. તો તમે અહીં જોઈ શકો છો અન્ય સહાય અને અહીં ઓનલાઈન ફરિયાદ લખેલું છે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, અથવા તો અહીં ઓનલાઈન ફરિયાદ છે ત્યાં પણ તમે ફરિયાદ કરી શકો છો. તો અહીં હું ઓનલાઈન ફરિયાદ ઉપર ક્લિક કરીશ. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, જો તમારી પાસે મોબાઈલ નંબર હોય તો નીચે પ્રમાણે મોબાઈલ નંબર રજિસ્ટર કરાવી તમે ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. જો મોબાઈલ નંબર ના હોય તો તમે ટોલ ફ્રી નંબર અઢારસો બસો તેત્રીસ પંચાવનસો ડાયલ કરી ફરિયાદ નોંધાવી શકો છો. તો મિત્રો, આ નંબરથી તમે ડાયલ કરી અને ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદ ઓનલાઈન જો તમે ફરિયાદ નોંધાવવા માંગતા હોય તો તમારો મોબાઈલ નંબર અહીં ટાઈપ કરો અને ત્યારબાદ તેની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપીથી આગળ તમે વધી અને ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. તો મિત્રો, આવી રીતે ઘરે બેઠા તમે જો તમારા ગામની અંદર કોઈપણ પ્રકારની રેશન કાર્ડ દ્વારા કોઈપણ પ્રકારની ફરિયાદ હોય તો તેનું સોલ્યુશન પણ મેળવી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે ફરિયાદ ઓનલાઈન કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.